તો ભાવનગરના ભાલ પંથકની અંદર 2 દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને તેને જ કારણે સનેશ ગામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થતા જનજીવન ત્યાં પ્રભાવિત થયું છે અને 2000 લોકોની વસ્તી ધરાવતું સનેશ ગામ જે પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી લોકોની મદદે પહોંચ્યા હતા અને પૂરગ્રસ્ત લોકોની વ્યથા તેઓએ સાંભળી અને જીતુભાઈ વાઘાણી પહોંચ્યા સનેશ ગામ, જ્યાં જાતે ટ્રેક્ટર ચલાવી અને ફૂડ પેકેટ લઈને ધારાસભ્ય સનેશ ગામે પહોંચ્યા હતા.
જિલ્લાની જો વાત કરવામાં આવે, છેલ્લા 48 કલાકમાં વરસાદ ખૂબ ખાબક્યો છે, ત્યારે માઢિયા અને સનેશ ગામ જે ભાલ પંથકના છે તે ભાલ પંથકમાં ખૂબ મોટા પ્રમાણમાં ગામમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે જો ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની જો વાત કરવામાં આવે તો જીતુભાઈ વાઘાણી અત્યારે સનેશ ગામે પહોંચ્યા છે, જાતે ટ્રેક્ટર ચલાવીને પહોંચ્યા છે. આપણે સીધા જીતુભાઈ સાથે વાત કરીશું. જીતુભાઈ, અત્યારે તમે સનેશ ગામે આવ્યા છો, કેટલા લોકો અહીંયા અસરગ્રસ્ત છે?
ખૂબ બધા ગામો પાળિયા, દેવળિયા, સવાઈનગર, સનેશ, માઢિયા, ખેતાખાટલી, જતવડ, રાજગઢ, મીઠાપુર ને વેળાવદર, આ બધા ગામો મુશ્કેલી છે. કેટલાક ગામોમાં વધારે છે. આજે માઢિયા ખાતે કેરી, વેગડ, ઘેલો, કાળુભાર આ બધા ગામોમાં એ પાણી આપ સૌ જાણો છો એ પ્રમાણે વધારે વરસાદ હોવાથી ત્યાંનું પાણી જે આપણે એના દરવાજા ખોલ્યા છે તેનો ભરાવો અહીંયા થયો છે. અને અમે બધા તંત્ર ટીડીઓથી માંડી, મામલતદારથી માંડી, કલેક્ટરશ્રી સાથે પણ મારે સવારે વાત થઈ, મુખ્યમંત્રી સાથે પણ વાત થઈ, એમાં પણ સૂચના આવી. મારો આ પડોશી મત વિસ્તાર છે, પણ પડોશી ધારાસભ્ય હોવાના કારણે પણ પરસોત્તમભાઈ સોલંકીએ પણ વાત કરી છે, નાદુરુસ્ત તબિયત હોવાના કારણે એ નથી આવી શક્યા. મને જવાનું કહ્યું છે, હું અહીંયા આવીને લોકોની મદદે, ખાસ કરીને એમને શું તાત્કાલિક મદદ થઈ શકે, એમને કંઈ હમણાં તો શિફ્ટ કરવાની આવશ્યકતા નથી. જો વધારે પાણી આવે એમને ઊંચી જગ્યા ઉપર શિફ્ટ કરવાનું બનશે, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે પાણી ઓસરે. એમના માટે ફૂડ પેકેટ હોય, જમવાનું હોય, બાળકો માટે કંઈ નાસ્તો, બિસ્કિટ વગેરે હોય એની પણ વ્યવસ્થા અહીંયા કેસીએલ કંપનીને અમે કહ્યું છે, એમણે કરી છે. ગીટાજી પણ અમે લઈને આવ્યા છીએ. જ્યાં જ્યાં કંઈક પાળા હોય એને તોડવાની જરૂર હોય તો પાણીના નિકાલ માટેની પણ તંત્ર અત્યારે સદનસીબે ઉપરવાસમાં વરસાદ નથી, એમના કારણે પાણીનો ભરાવો એ પ્રમાણમાં ઓછો છે. આપણે જોઈએ છીએ અહીંયા પણ વરસાદ નથી, એટલે લોકોને ઓછી મુશ્કેલી એ પડે એ રીતે ઈશ્વર પણ મહેરબાન આપણા ઉપર થાય એવી ભગવાનને પણ પ્રાર્થના. પાણી ખૂબ આવ્યું છે આગળ ઉપર, અહીંયા આપ જાણો છો એમ 1.5-2 ફૂટ પાણી ભરાણું છે. કેટલાક ગામમાં એ નીચાણવાળા વિસ્તારમાં છે, કેટલાક ગામમાં ઓછું છે, પાછળ વધારે છે. આપણે પ્રયાસો કરીને માનવ મદદ કેવી રીતે પહોંચે અને ઘરવખરીને નુકસાન ન થાય એના પ્રયાસો આપણે સાથે મળીને કરીએ. તંત્ર અને આપ સૌ પણ સવારથી જ આ મદદે છો, તંત્ર ખડેપગે છે, અમે પણ સાથે છીએ. સુરભી ગૌશાળા સાથે વર્ષોથી જોડાયેલો છું. અહીંયા બધી ગૌશાળાઓ સાથે હું જોડાયેલો છું. અપંગને નિરાધાર 350 જેટલી ગાયો, એમાં વાછરડા પણ છે, વાછરડી પણ છે. આ બધા ત્યાં સાઝા કરીને રાખે છે, કોઈ દુધાળી ગાયો નથી. દૂધ પણ પોતાનું ઘરે લાવીને ચા પાણી પીવે છે. એવા સેવકો ગુલાબસિંહને એની ટીમ એ સેવા કરતા હતા. મને ખબર પડી એટલે સવારથી હું ત્યાં આવ્યો. 350 એ 350 ગાયોને અમે શિફ્ટ કરી છે. કેટલીક ગાયો છે એને અગિયાળી પણ લઈ ગયા છે, ટાણા પણ લઈ ગયા છે, જ્યાં માંદી ગાયોની સેવા કરે છે, કારણ કે હવે એની સારવારની પણ જરૂર પડવાની છે. ત્યાં ઘાસચારો પણ પહોંચાડ્યો છે, ત્યાં જમવાની પણ વ્યવસ્થા સ્વયંસેવકો માટે કરી છે. સૌ ગૌસેવકો ખૂબ સેવાથી ત્યાં પહોંચ્યા છે. 18થી 20 લાખનું ઘાસ પણ છે. ત્યાં ફરતું જેસીબી બોલાવીને અહીંયા પણ હિટાચી બોલાવ્યું છે, વ્યક્તિગત રીતે હિટાચી બોલાવ્યા છે. તંત્ર તો જે કરે એ કરે જ, પણ તંત્રને ઉપયોગી થવાની આપણે સૌની ફરજ છે. ત્યારે ત્યાં પાળા કરીને એ ઘાસ એ પણ પાણી ન ભરાય અને ઘાસ ન બગડે એમને પણ ચિંતા કરી છે. ગાય માતાએ રોડ ઉપર દોડતા અમે જોયા છે, ક્યાંક નીચે વહી જતા જોયા છે, પાણીમાં ફસાઈ જતા જોયા છે. એને પણ ગૌસેવકોએ કાઢ્યા, અમે એમાં મદદ કરવાનો અમને એ સેવાનો મોકો પણ મળ્યો છે.
આ હતા જીતુભાઈ વાઘાણી કે જે સનેશ ગામે પહોંચ્યા છે, મદદ લઈને તંત્ર પોતાનું કામ કરી રહ્યા છે તેમણે જણાવ્યું હતું. પરંતુ પોતે પાડોશી મત વિસ્તારના ધારાસભ્ય હોવાને ફરજે તેઓ સનેશ ગામે પહોંચ્યા હતા, ફૂડ પેકેજ સાથે પહોંચ્યા હતા. એમણે પણ જણાવ્યું કે જે ગૌશાળામાંથી 350 જેટલી ગાયોનું રેસ્ક્યુ કરીને અગિયાળી અને અન્ય ગૌશાળાઓમાં મૂકવામાં આવ્યા છે. સનેશ ગામથી newscapital માટે સિદ્ધાર્થ ગોગારી.